હેલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે એવી જગ્યાએ જ્યાં નેચરલ તેલ ઘાણી કઢાય છે. એટલે જ કહેવાય છે કે ગામડાના લોકોનું આયુષ્ય અને હેલ્થ, સ્વાસ્થ્ય ખૂબ સારું હોય છે અને એમનું દીર્ઘાયુ પણ વધારે હોય છે. પોતે જાતે જ નેચરલ ઘાણીનું કઢાવેલું તેલ ખાતા હોય, વાડીએ ઉગાવેલા શાકભાજી ખાતા હોય, પોતાના જ ઢોરનું દૂધ ખાતા હોય, એટલે જે કાંઈ હોય તે નેચરલ ખાતા હોય, પોતાની બનાવેલી વસ્તુ ખાતા હોય, કેમિકલ ફ્રી વસ્તુ હોય, એટલે એનાથી એમનું સ્વાસ્થ્ય પણ સારું રહેતું હોય છે. તો આપણે પણ નેચરલ વસ્તુ ખાવા માટે પ્રયત્ન કરવો જોઈએ. મગફળી લઈ તેલ પીલાવી અને એ નેચરલ તેલ ખાવું જોઈએ, કેમ કે જે બીજા બધા તેલ આવે છે એ તેલીબિયા પદાર્થ નથી હોતા, તેમ છતાં પણ એટલું તેલ એમાંથી કેમ નીકળે એક એક પ્રશ્ન છે, ક્વેશ્ચન માર્ક છે. આવો જોઈએ આપણે આ સિસ્ટમ. અહીંયાથી મગફળી નાખવામાં આવે એટલે મગફળી ફોલાય અને દાણા અને ફોતળી અલગ થઈ અને અહીંયા આવી જાય અને ત્યાંથી બીજા રોલરમાં ચડે અને ત્યાંથી ઘાણામાં જાય, એટલે ત્યાં એને થોડી હીટ આપવામાં આવે અને ત્યાંથી આગળ તેલ નીકળે. આગળ જો અહીંયા પિલાણ થઈને ખોળ નીકળે છે. બચપનમાં જે નાના હતા તો એ માંડવી ફોલાવા જતા તો આ ખોળ છે એ ખોળ ખાતા અમે. અત્યારે તો ઢોરને ખવડાવતા હોય. આ તેલ ઘાણાના માલિક છે અશ્વિન બાપુ. આ પોતે જાતે ઘાણી નીકળતી હોય ત્યાં માથે ઊભા રહી છે. ચાલીસ ડિગ્રી વાતાવરણ છે, પોતાની એસી ઓફિસમાં બેસતા નથી, કેમ કે કસ્ટમરને સારી વસ્તુ, પ્યોર વસ્તુ કેવી રીતે આપી શકીએ એટલા માટે જ આ માળિયામાં અમારે સોમનાથ તેલ ઘાણો વધારે વખણાય છે અને સૌથી વધારે માળિયામાં પિલાણ માટે માંડવી આવતી હોય તો એ અહીંયા આવે છે. અને આ અમારા રમેશભાઈ જો ખોળનું બાચકું બદલાવે છે. જો કેવી ટેકનોલોજીવાળી સિસ્ટમ છે, બાચકું ઓટોમેટિક લાગી જાય, એ બાચકું હટાવીને આગળ બીજું બાચકું ત્યાં ફિટ કરી દે છે, એટલે સીધો ખોળ એમાં. અને આ ઉપરથી દાણા એવા નાખતા હતા એ અહીં પિલાણમાં આવે છે. અને જો અહીંયા રમેશભાઈ કોથરો ફિટ કરી દીધો છે, ઢાંકણું ખોલી નાખ્યું એટલે ખોળ માંડ્યો નવા કોથરામાં પડવા. તો આખી સિસ્ટમ આપણે જોઈએ. આવા દો દરબાર. જો આ ઘાણી કઢાવવા આવી ગયા છે. હા, મેળશે. જો અહીંયા જો ખાય.
રેડી એકસાઠ બસો સાઠ એકસાઠ બાજુ હોય ને. તો સૌ પ્રથમ અહીંયા મગફળીને ફોલવામાં આવે છે, એટલે મગફળીના જે ફોતળી અને દાણા હોય તે અલગ પડી જાય છે આ ઓપનર દ્વારા. ફોયલા પછી આપણી માંડવી તો ફોલાલેલી જ હતી, દાણા ખમા કરેલા હતા એટલે ગોગડીને ફાડાને એવું હતું, એટલે એમાં જે ફોતળી હોય એ અલગ થઈ જાય, દાણા અલગ થઈ જાય, મિક્સ થઈને અહીંયા એ માલ આવી જાય છે. માલ આવ્યા પછી એ માલને આગળ પિલાણ માટે બીજા પોલાની અંદર નાખવામાં આવે. અને આજે તમે જોઈ શકો તે બોઇલર છે, એના દ્વારા હીટ આપવામાં આવતી હોય, ત્યાંથી માલ ફોલાયેલો માલ અહીંયા આવે છે. એ માલ અહીંયા પિલાણથી એટલે કે પ્રેશર આપવામાં આવે, સાથે થોડી હીટ આપવામાં આવે અને એ દબાણના કારણે ખોળ અલગ નીકળે છે અને મગફળીમાં રહેલું તેલ છે તે તેલ અહીંયા નીકળે છે. એ તેલને આગળ મોકલવામાં આવે, અહીંથી ગળાતું ગળાતું આગળ જાય, ત્યાં એક કુંડાની અંદર ભેગું થતું હોય. ચાલો બતાવું તમને કુંડો પણ. કુંડામાંથી મોટર ડંકી વડે થઈ અને અહીંયા જે ભેગું થયેલું તેલ છે એ આ પાઇપના માધ્યમથી થઈ અને ફિલ્ટરમાં જતું હોય અને આ બધા ફિલ્ટરની અંદર કાપડ લગાડવામાં આવેલું હોય છે અને એ ફિલ્ટરમાં થઈ અને એકદમ શુદ્ધ તેલ થઈ અને અહીંયા ફાઇનલ ડબ્બા સુધી આવતું હોય. તો આવી રીતે ડબલ ફિલ્ટરથી આપણી નજરે કાઢેલું ઘાણીનું તેલ, સિંગ તેલ, કોણીએ કોણીએ બચપનમાં આ સિંગ તેલ કઢાવવા ઘાણીએ ગયા છે, કોણ કોણ ઘાણીનું સિંગ તેલ ખાય છે અને કોણે કોણે બચપનમાં ખોળ ખાધો છે, ખોળ અને ગોળ, એ તમે બધા કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો કે જેણે જેણે ઘાણીનું તેલ ખાધું હોય. અને હા મિત્રો, તમે પણ હજી સુધી ગામમાંથી તેલના ડબ્બા લઈ અને ખાતા હોય તો તમે એક વખત મગફળી લઈ અને ઘાણી કઢાવી અને તમે પ્યોર ચોખ્ખું તેલ ખાઈ શકો, જેથી કરી તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. કેમ કે જે વસ્તુ પ્યોર હોય છે, અહીંયા જો જે અધકચરું પીલાયેલો જે ખોળ નીકળતો હોય એને ફરીથી પાછો તેમાં ઘાણીની અંદર નાખવામાં આવે એટલે ફરીથી એમાં જે કંઈ તેલ હોય એ બધું પીલાણ થઈને નીકળી જાય. આગળ રમેશભાઈ ત્યાં નાખી દેશે જો, એટલે જે કંઈ છે એ પાછું મિક્સ થઈ અને તેલ નીકળીને ખોળ ખોળમાં વહી જશે, તેલ તેલમાં આવી જશે. તો મિત્રો, તમારા સગા સંબંધી મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરજો. અહીંયા ફાઇનલ ડબ્બો ભરાઈ ગયો છે. ડબ્બાને સીલ કરી દેવામાં આવશે, ઢાંકણું દઈ દેવામાં આવશે. જુઓ તમે પણ એ પ્રોસેસ જો, આ ઢાંકણું છે, ડબ્બાને દઈ દેવામાં આવશે અને એ ઢાંકણાને એક વખત એનો જે લોક સિસ્ટમનું મશીન છે, મશીન દ્વારા એક વખત લોક કરવામાં આવશે, પછી ડબ્બો આડો કરીએ તો પણ તેલ ઢોળાશે નહીં. જો આ મશીન દ્વારા લોક કરવામાં આવશે, જોઈ લો તમે પણ. પછી ડબ્બાને આડો કરી દઈએ તો પણ એ ડબ્બામાંથી તેલ ઢોળાતું નથી. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો? લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સગા સંબંધી સુધી મોકલજો, જેથી કરી અને તાજું તેલ તમે પણ ખાઈ શકો.